શુકલતીર્થમાં ગેરકાયદેસર રેતી ખનનના કારણે ત્રણના થયેલા મોત મામલે મૃતકોને ન્યાય અપાવવા સમસ્ત ખારવા હાંસોટી માછી સમાજે મેદાનમાં ઉતર્યું છે.
પંદર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ નર્મદા નદીના પટમાં ગેરકાયદેસર રેતી ખનનથી પડેલા ઊંડા ખાડામાં ત્રણ લોકો ડૂબી ગયા હતા. આ ઘટનામાં ગેરકાયદેસર રેતી ખનન કરનારાઓ સામે કોઈ કાર્યવાહી થઈ નથી. મૃતકના પરિવારને વળતર પણ ચૂકવવામાં આવ્યું નથી. પોલીસે બીએનએસ મુજબની કલમ હેઠળ એફઆઈઆર દાખલ કરી નથી. આ મુદ્દે મૃતકોના પરિવારજનો અને સામાજિક કાર્યકર્તાઓએ ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગમાં ફરિયાદ કરી હતી. આયોગે બાર મે બે હજાર પચીસના રોજ ચાર સભ્યોની એસઆઈટીની રચના કરી તપાસનો આદેશ આપ્યો હતો. જો કે એસઆઈટીએ પણ ભરૂચ જિલ્લા કલેક્ટર સમક્ષ અધૂરો અને ક્ષતિયુક્ત રિપોર્ટ રજૂ કર્યો છે. કલેક્ટરે આ જ રિપોર્ટ આયોગમાં મોકલ્યો છે. ખારવા સમાજના મતે આ રિપોર્ટથી મૃતકના પરિવારને અન્યાય થયો છે. તેમણે એસઆઈટી દ્વારા નવેસરથી તપાસ કરવા અને નવો રિપોર્ટ તૈયાર કરવાની માંગ કરી છે. પરિવારજનોને યોગ્ય વળતર ચૂકવાય તેવી માંગ પણ કરવામાં આવી છે.
અમારા આ છોકરીઓ ખાડા ત્યાં ખોદેલા છે, ત્યાં જ ડૂબી ગયા છે ને એ લોકો બીજી સાઈડ પર બતાવે છે. તો બીજી સાઈડ પર કઈથી આવ્યું? એ લોકો ખાડા ખોદે તો સામે જ હતા, હજુ ડૂબી ગયા તોય તો એ લોકો ખોદણ કામ ચાલુ જ હતું એમનું મશીનો. પછી આ છોકરા મારવા દોડ્યા ત્યારે એ લોકો ભાગી ગયા. તો પછી બીજી જગ્યાએ કઈથી ડૂબી ગયેલા હોય એ લોકો? તો આ ઊંધું કેમ બતાવે કે એ તો બીજી સાઈડ પર ખાડામાં ડૂબી ગયા છે?
બીજી જગ્યાએ બતાવે.
હા, બસ અમને આ અમારી
શું માંગ છે તમે આજે અહીંયા આગળ?
ન્યાય જોવે, અમને સહાય જોવે કે સહાય જોવે.
છોકરીઓની અમારે સહાય જોવે છે આ ત્રણ જણની, બીજું અમને કંઈ જોઈતું નથી, નથી સોના રૂપા કે કંઈ જોઈતું નથી. અમારી છો
શું કહેવામાં આવે છે એ લોકો તરફથી?
એ કામ અગાડી કરો, હવે આ બંધ થઈ ગયેલું.
એ લોકો કે કામ બંધ કરાવી દેવડાવવાનું, બીજું શું કરવાનું એમનું? આટલું થયું તો કશો જવાબ નથી આવતો. સાત મહિના ત્યાં એ લોકો હજુ ખોદાણ કામ ચાલુ જ કરી નાખેલું છે કેટલા વખતથી.
હજુ કામ તો ચાલુ.
તો એમને કઈ શરમ નથી આવતી કે આ તત્તન જણ ડૂબી ગયા છે, કેવી રીતના આપણે ખોદાણ કામ ચાલે? એનો કોઈ કોઈ બાપ જ નથી એમનો. બસ અમને બીજું કઈ નહીં, આ મારી છોકરીઓને સહાય જોઈએ, હવે ન્યાય જોઈએ, બીજું કશું જોઈતું નથી અમને.
મને ન્યાય જોઈએ, સહાય જોઈએ.
ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.